સૂર્યકુમાર યાદવની આગેવાનીવાળી ટીમ ઇન્ડિયાને ટ્રોફી આપવામાં ન આવી. ભારતની ટીમે એશિયન ક્રિકેટ કાઉન્સિલના વડા મોહસિન નકવીના હાથે ટ્રોફી લેવાની ચોખ્ખી ના પાડી દીધી. હવે સ્વાભાવિક રીતે સવાલ થાય કે ભારતની ટીમને નકવીના હાથે ટ્રોફી લેવામાં શું વાંધો હોઈ શકે? નકવીની ઓળખ આપવાથી તમને પણ એનો ખ્યાલ આવી જશે. તેઓ પાકિસ્તાનના મંત્રી છે, સાથે તેઓ પાકિસ્તાન ક્રિકેટ બોર્ડના ચેરમેન છે. પાકિસ્તાનની સાથે તો આપણો છત્રીસનો આંકડો છે. એટલે ભારતની ક્રિકેટ ટીમે નક્કી કર્યું કે નકવી જેવા નકલી માણસોના હાથે ટ્રોફી નથી લેવી. નકવી તો બીજા અધિકારીઓની સાથે ટ્રોફી આપવા માટે મંચ પર પહોંચી ગયા હતા. તેઓ રાહ જોવા લાગ્યા કે ક્યારે ભારતીય પ્લેયર સ્ટેજ પર આવે. જોકે ભારતની ક્રિકેટ ટીમે તો તેમની પાસેથી વિજેતાની ટ્રોફી સ્વીકારવાની ના પાડી દીધી. આ બધા વચ્ચે દુબઈનું આ સ્ટેડિયમ ભારત માતા કી જયના નારાથી ગુંજવા લાગ્યું. ખાસ કરીને નકવી જ્યારે મંચ તરફ આગળ વધ્યા ત્યારે સ્ટેડિયમમાં રહેલા ભારતીયો મોટેથી બોલવા લાગ્યા, ભારત માતા કી જય. પાકિસ્તાનના ખેલાડીઓ આવ્યા ત્યારે પણ ભારતીયોએ ભારતનો જય જયકાર કર્યો હતો. મેદાન પર સંપૂર્ણપણે અવ્યવસ્થાની સ્થિતિ હતી. જ્યાં પણ પાકિસ્તાન હોય ત્યાં અવ્યવસ્થા, અરાજકતા અને આતંકવાદ તો હોય જ. પાકિસ્તાનના કારણે જ બધી ભાંજગડ થઈ હતી. પાકિસ્તાનની ટીમ તો સીધા ડ્રેસિંગ રૂમમાં જતી રહી. તેમણે ડ્રેસિંગ રૂમમાં પોતાની જાતને લોક કરી દીધી, કેમ કે કોઈને મોઢું બતાવવા લાયક તેઓ રહ્યા નહોતા. બીજી તરફ ભારતના ખેલાડીઓ તો જીતની ઉજવણી કરતા હતા. મેડલ્સ અને ટ્રોફી આપવાનો કાર્યક્રમ એક કલાક મોડો શરૂ થયો. ભારતીય ખેલાડીઓ કુલદીપ યાદવ, અભિષેક શર્મા અને તિલક વર્માએ તેમના અંગત એવોર્ડ મેળવ્યા. ટ્રોફીની વાત આવી ત્યારે ભારતે નકવીના હાથે ટ્રોફી મેળવવાની સ્પષ્ટ ના કહી દીધી. એટલે અધિકારીઓ વાતચીત કરવા લાગ્યા. ભારતની ટીમે વિનંતી કરી કે અમને અમીરાત્સ બોર્ડના વાઇસ ચેરમેન ખાલિદ અલ જરુનીના હાથે ટ્રોફી અપાવો. જોકે આ વિનંતીને ફગાવી દેવામાં આવી. મોહસિન નકવીએ કહ્યું કે મેડલ્સ અને ટ્રોફી તો હું જ આપીશ. ભારતની ટીમ ટસની મસ ન થઈ. આખરે નકવીએ ટ્રોફી આપવાનો કાર્યક્રમ જ કેન્સલ કરી દીધો. આ તો એ છે કે તેઓ પોતાની સાથે ટ્રોફી અને મેડલ્સ પણ લઈ ગયા.